ચાલો બાળકો, આજે હું તમને સરસ મજાની વાર્તા કહીશ. તમારે સાંભળવી છે ને? જેનું નામ છે પવાલીમાં પાંચ ઉંદરડા. એક પવાલીમાં પાંચ ઉંદરડા રહે. તેમાંથી એક ઉંદરડાની પૂંછડી ખૂબ લાંબી. તેની સાથના ચાર ઉંદરડા કહે, અમે તને નહીં રમાડીએ. તે પેલો ઉંદર કહે, કેમ? તેની સાથના ચાર ઉંદરડા કહે, ભાઈ, તારી પૂંછડી તો ખૂબ જ લાંબી છે. તે ઉંદર તો ઉચક નીચક કરતો સુથાર પાસે ગયો અને પૂંછડી થોડી ટૂંકી કરાવી આવ્યો. તેની સાથના ચાર ઉંદરડા પાછા કહે, અરે ભાઈ, તારી પૂંછડી વધારે ટૂંકી છે અને લોહીવાળી છે. તે ઉંદર તો પાછો ઉચક નીચક કરતો પાછો ઉચક નીચક કરતો સુથાર પાસે ગયો. સુથારને કહે, સુથાર સુથાર, મારી પૂંછડી મને પાછી આપી દે, નહીતર હું તારું લાકડું લઈને ભાગીશ. એમ કહી ઉંદર તો લાકડું લઈને ભાગ્યો. તે એક દાદીમા પાસે ગયો. દાદીમા ભૂખ્યા તરસ્યા જ ભૂખ્યા તરસ્યા જ બેઠા હતા. તે ઉંદર કહે, શું ગોતો છો દાદીમા? દાદીમા કહે, આ જોને, હું લાકડાની શોધમાં છું. મારે ઘરે લાકડા નથી એટલે હું ભૂખી તરસી જ બેઠી છું. ઉંદર કહે, આ લ્યો આ લાકડું, તમે સળગાવીને તમારો રોટલો કરી નાખો. એમ કહી ઉંદર તો રમવા નીકળી ગયો. રમીને પાછો દાદીમા પાસે આવ્યો અને કહે, દાદીમા દાદીમા, મારું લાકડું આપો. દાદીમા કહે, તારું લાકડું તો બળી ગયું બેટા, મેં તો એમના રોટલા કરી નાખ્યા. ઉંદર કહે, લાકડું પાછું આપો, નહીતર હું તમાર તમારો રોટલો લઈને ભાગીશ. એમ કહી ઉંદર તો રોટલો લઈને ભાગ્યો. તે એક લવજીભાઈ પાસે ગયો. લવજીભાઈ ભૂખ્યા તરસ્યા આ જ ધંધો કરતા. તે ઉંદર કહે, આ લ્યો લવજીભાઈ, તમે રોટલો ખાઈ લ્યો. એમ કહી ઉંદર તો રમવા નીકળી ગયો. તે લવજીભાઈ રોટલો ખાઈ પાછો ધંધામાં ચોંટી ગયા. તે ઉંદર રમીને પાછો લવજીભાઈ પાસે આવ્યો અને કહે, લવજીભાઈ લવજીભાઈ, મારો રોટલો પાછો આપો, નહીતર હું તમારું માટલું લઈને ભાગીશ. એમ કહી ઉંદર તો માટલું લઈને ભાગ્યો. તે એક ગંગાબેન પાસે ગયો. ગંગાબેનને ઝાંખું દેખાય એટલે તે માટલાની શોધમાં હતા. તેમ તેણે તો માટલામાં ફટાફટ ભેંસ દોઈ અને થાંભલી આરે અથડાયા એટલે દૂધ દહીં ઢોળાઈ ગયું અને માટલું ફૂટી ગયું. ઉંદર તો પાછો રમીને રાધાબેન પાસે આ ગંગાબેન પાસે આવ્યો અને કહે, ગંગાબેન ગંગાબેન, મારું માટલું પાછું આપો. ગંગાબેન કહે, અરે બેટા, માટલું તો હું થાંભલી આરે અથડાણી એટલે માટલું ફૂટી ગયું અને દૂધ પણ ઢોળાઈ ગયું. ઉંદર કહે, માટલું પાછું આપો, નહીતર હું તમારી ભેંસ લઈને ભાગીશ. એમ કહી ઉંદર તો ભેંસ લઈને ભાગ્યો.
તે એક રાધાબેન પાસે ગયો. રાધાબેન તેનો મુનિયો રડતો એટલે તે દૂધની શોધમાં હતા. તે ઉંદર કહે, શું ગોતો છો રાધાબેન? રાધાબેન કહે, આ જોને, હું મારો મુનિયો રડે છે એટલે દૂધની શોધમાં છું. ઉંદર કહે, આ લ્યો આ ભેંસ, તમે દૂધ અને તમારા મુનિયાને પીવડાવી દો. રાધાબેન તો ફટાફટ દોઈને મુનિયાને દૂધ પીવડાવી દીધું. ઉંદરભાઈ તો એકવાર રાધાબેનના ઘરે ગયો. રાધાબેન કહે, આવો આવો ઉંદરભાઈ. તે એમ કહી ઉંદર તો રાધાબેનની મુનિયા સાથે રમવા લાગ્યો. એમ કહી ખાધું પીધું રાજ કર્યા.